જામનગર લોકસભા બેઠક પર પૂનમબેન માડમે ઉમેદવારી નોંધાવી. પૂનમબેન માડમ ભાજપના નેતાઓ, આગેવાનો અને સમર્થકો સાથે ફોર્મ ભરવા માટે કલેક્ટર ઓફિસે પહોંચ્યા. જિલ્લા કલેક્ટર બી કે પંડ્યા સમક્ષ પૂનમબેન પોતાની ઉમેદવારી નોંધાવી ત્યારે વિધાનસભાના નાયબ દંડક જગદીશભાઈ મકવાણા, પૂર્વ કેબિનેટ મંત્રી આરસી ફળદુ, ચિમનભાઈ સાપરિયા સહિતના અગ્રણીઓ જોડાયા હતા. ફોર્મ ભરવા પહોંચેલા પૂનમબેને વિક્ટરીની સાઇન બતાવી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. ઉમેદવારી નોંધાવતા પૂર્વે ગઈકાલે પૂનમબેન માડમે જામનગરમાં એક ભવ્ય રોડ શો અને જાહેર સભા યોજી હતી, જેમાં કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર પણ જોડાયા હતા. ફોર્મ ભર્યા બાદ પૂનમબેને મોટી લીડથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. સાથે જ મતદારોને પોતાના અને દેશના વિકાસ માટે મતદાન કરવા અપીલ કરી.
પરસોત્તમ રૂપાલા માટે રાહતના સમાચાર. ક્ષત્રિય સમાજની મહિલાઓ ઉમેદવારી ફોર્મ ન ભરીને ધાનાણીને આપશે સાથ.
ક્ષત્રિય સમાજના વિરોધના વંટોળ વચ્ચે અને લોકસભા ચૂંટણી પહેલા રૂપાલાને રાહત મળી. રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિયોનો ગુસ્સો શાંત નથી થઈ રહ્યો, પરંતુ આ દરમિયાન પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજની મહિલાઓ હવે ફોર્મ નહીં ભરે. આ અંગે ક્ષત્રિય સમાજના આગેવાન હેતલબા વાઘેલાએ આ અંગે સ્પષ્ટીકરણ કર્યું. તેમણે કહ્યું કે અમે બસો ફોર્મ ઉપાડેલા હતા. મહાસંમેલન થયું ત્યાં સુધીમાં પચાસ ટકાનું ડોક્યુમેન્ટેશન ફંડ અમે ક્લિયર કરી નાખ્યું હતું. અમે નામાંકન ભરવા માટે તૈયારીઓ કરી લીધી હતી, પરંતુ પરેશભાઈ અમારું પીઠબળ બની ગયા છે, ત્યારે અમે અપક્ષ તરીકે પણ લડવા નથી માંગતા. મહત્વનું છે કે રાજકોટ બેઠક પરથી એક સાથે સો ક્ષત્રિય સમાજની મહિલા લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવશે તેવું રાજપૂત સમાજ સંકલન સમિતિના મહિલા અધ્યક્ષ તૃપ્તિબા રાઓલે આ જાહેરાત કરી હતી.
રાજકોટમાં ચાલુ સભામાં લાઇટ જતી રહી અને હવે લાઇટ પર ગરમાઈ ગયું રાજકારણ.
રાજકોટમાં પરેશ ધાનાણીની ચાલુ સભામાં વીજળી ગુલ થઈ ગઈ. સ્થિતિ એવી સર્જાઈ કે જાણે વિપક્ષનો અવાજ બંધ થઈ ગયો. બે ત્રણ મિનિટ સુધી વીજળી વિના જ સભા ચલાવવી પડી. રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ ફોર્મ ભરતા પહેલા શહેરના બહુમાળી ભવન ચોક ખાતે જન સ્વાભિમાન સંમેલન યોજાયું. સ્ટેજ પર કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત હતા. આમ આદમી પાર્ટીના નેતા અને ક્ષત્રિય અગ્રણી યુવરાજસિંહ જાડેજા સંબોધન કરી રહ્યા હતા ત્યારે જ લાઇટ ગઈ. મોકો જોઈને ધાનાણીએ પણ સરકાર પર કટાક્ષ કર્યો.
સૌરાષ્ટ્રના પાટનગર એવા રાજકોટના રેસકોર્સ મેદાનમાં થોડા દિવસે થોડા દિવસે વીજળી ગુલ થઈ જાય ને આ વિકાસને હરાવવા માટે આપણે આ લડાઈ આગળ વધારવાની.
ધાનાણીના કટાક્ષ બાદ વશરામ સાગઠિયાએ એવો આરોપ લગાવ્યો કે સામે લાઇટ છે પણ અમારી જ કાપી નાખી છે. ક્ષત્રિય આગેવાન યુવરાજસિંહે પણ વશરામ સાગઠિયા જેવો જ આરોપ લગાવ્યો. જો કે યુવરાજસિંહ જાડેજા માટે રાજકોટની ધરતી પર ભાષણના સંયોગ ન હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ધાનાણીની સભામાં જ્યારે યુવરાજસિંહના હાથમાં માઇક હતું ત્યારે જ વીજળી ગુલ થઈ અને ભાષણ ટૂંકાવવું પડ્યું. ચૌદ એપ્રિલે જ્યારે રાજકોટમાં ક્ષત્રિયોનું મહાસંમેલન થયું ત્યારે તો યુવરાજસિંહનું ભાષણ જ નહોતું થવા દેવાયું.
આ તરફ કોંગ્રેસના ઉમેદવારોએ પણ ફોર્મ ભર્યા. મહેસાણામાં તો ઉમેદવાર ટ્રેક્ટર લઈને આવ્યા.
દમણ દીવ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર કેતનભાઈ પટેલે ઉમેદવારી પત્ર ભર્યું હતું. ઉમેદવારી પત્ર ભરતા પહેલા કેતન પટેલે મોટી દમણ માર્કેટ વિસ્તારમાં સભા યોજી હતી. સભામાં ઉમેદવાર કેતન પટેલની સાથે કોંગ્રેસના અગ્રણીઓ અને તેમના સમર્થકો સાથે મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા. સભાને સંબોધતા કેતન પટેલે અનેક મુદ્દે ભાજપને આડે હાથ લીધી. સભા બાદ તેઓએ રેલી સ્વરૂપે દમણ કલેક્ટર કચેરીએ જઈ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું. મહત્વપૂર્ણ છે કે કેતન પટેલ સંઘ પ્રદેશ દમણ દીવ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે. હવે કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે પણ ઉમેદવારી પત્ર ભરતા વર્ષ બે હજાર ઓગણીસમાં જે ઉમેદવારો વચ્ચે ત્રિપાખીયો જંગ ફેલાયો હતો, તેવી જ રીતે આ વખતે પણ આ બેઠક પર તે જ ઉમેદવારો વચ્ચે ફરી એકવાર પ્રતિષ્ઠાભર્યો જંગ ખેલાઈ રહ્યો છે. ભરૂચ લોકસભા બેઠક પર દિલીપ વસાવાએ ઉમેદવારી ફોર્મ ભર્યું. દિલીપ વસાવા તેમના આદિવાસી સમર્થકો સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા. મહત્વનું છે કે દિલીપ વસાવા આદિવાસી નેતા છોટુ વસાવાના દીકરા છે. આ વખતે ભરૂચ બેઠક પર ત્રિપાખીયો જંગ જામવાનો છે. આ તરફ મહેસાણામાં કોંગ્રેસ ઉમેદવારનો અનોખો પ્રચાર જોવા મળ્યો. મહેસાણામાં કોંગ્રેસ ઉમેદવાર ટ્રેક્ટર ચલાવીને સભા સ્થળે પહોંચ્યા. રામજી ઠાકોરે ઉમેદવારી નોંધાવતા પહેલા રેલી યોજીને સભા સંબોધી. પોતાના વતન તળેટી ગામથી મહેસાણા સુધી ટ્રેક્ટર ચલાવીને રેલી યોજી અને હીરાનગર ચોકમાં સભા સંબોધી. ઉમેદવારો અલગ અલગ રીતે મતદારોને રીઝવવા પ્રયાસ કરી રહ્યા છે.
સુરતની પંડોળપોળમાં ગેલેરીનો ભાગ ધરાશાયી, ઘટના સીસીટીવીમાં કેદ. સુરતના નાણાવટ પંડોળ વિસ્તારમાં ચોથા માળની ગેલેરીનો ભાગ ધરાશાયી થતા અફરાતફરીનો માહોલ સર્જાયો. પોળની સાંકડી ગલીમાં ચોથા માળની ગેલેરીનો ભાગ અચાનક જ ધરાશાયી થઈ ગયો. આ દુર્ઘટનામાં એક સગીરા ગેલેરીના કાટમાળ સાથે નીચે પટકાઈ હતી અને સાયકલ લઈને રમતી એક નાની બાળકીને ઈજા પહોંચી હતી. ગેલેરીનો ભાગ પડવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ગલીમાં લોકો આમથી તેમ ફરી રહ્યા છે, બધું બરાબર ચાલી રહ્યું છે અને અચાનક જ ગેલેરીનો ભાગ ધરાશાયી થતા આસપાસના લોકોમાં નાસભાગ મચી જાય છે. આ દુર્ઘટના બાદ ફાયરની ટીમનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. મહત્વનું છે કે પચીસ વર્ષ જૂના ચાર માળના મકાનની ગેલેરી ધરાશાયી થઈ હતી. કલોલ નજીક કેમિકલની ફેક્ટરીમાં લાગી ભીષણ આગ, બે કિલોમીટર સુધી ધુમાડાના ગોટા દેખાયા. કેમિકલની ફેક્ટરીમાં આગથી અફરાતફરી મચી ગઈ. કડીના રાજપુર હાઈવે ઉપર આવેલી રેસીપોલ નામની કેમિકલ ફેક્ટરીમાં એકાએક આગ ભભૂકી ઉઠી. કેમિકલ ફેક્ટરીમાં અચાનક જ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. કેમિકલ ફેક્ટરીમાં લાગેલી આગને કારણે કેમિકલ ભરેલા ગેરબા ફાટ્યા, જેના કારણે ધડાકા ભડાકા પણ દૂર સુધી સંભળાતા આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો. આગ એટલી વિકરાળ હતી કે ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા. ખૂબ જ દૂર સુધી આગની જ્વાળાઓ દેખાતી હતી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ફેક્ટરીમાં ભીષણ આગ લાગેલી છે, આગની જ્વાળાઓ ફેલાઈ રહી છે અને આકાશમાં ધુમાડાના ગોટે ગોટા ઉડી રહ્યા છે. જ્વલનશીલ કેમિકલના બેરલને કારણે આગ વધુ ભભૂકી ઉઠી અને બેરલમાં રહેલ કેમિકલમાં બ્લાસ્ટ થયા હતા. આગ લાગવાની જાણ થતાં જ કલોલ, કડી, માણસા, મહેસાણા સહિતના ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળ પહોંચી ગઈ. ફેક્ટરીઓમાં ન પ્રસરે આગ તે માટે અહીં મહેસાણા, કલોલ, ગાંધીનગરની સાથોસાથ ઓએનજીસીની ફાયરની ટીમો પણ કામે લાગી હતી. આગને કારણે કેમિકલનો જથ્થો બહાર આવતા જ હાજર પોલીસે બનાવ સ્થળને કોર્ડન કરી ટ્રાફિકને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. આફતની આગ એટલી વિકરાળ હતી કે ફાયરની ટીમને આગ પર કાબુ મેળવવામાં કલાકો લાગી ગઈ. આખરે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો હતો.
કાળઝાળ ગરમી વચ્ચે હવામાન વિભાગની મહત્વની આગાહી, ચાર દિવસ બાદ આકરી ગરમી પડશે.
ભીષણ ગરમીમાંથી નહીં મળે રાહત. ચાર દિવસ બાદ ગરમીમાં જોરદાર વધારો થશે. દરિયાકાંઠા વિસ્તારોમાં અકળામણ અનુભવાશે. આકાશમાંથી જાણે કે અગનગોળા વરસતા હોય તેવી હાલત છે. દિવસેને દિવસે સૂર્યનારાયણ ગરમીના ગિયર બદલી રહ્યા છે. આ દરમિયાન હવામાન વિભાગે આકરી આગાહી કરતા જણાવ્યું કે હમણાં ગરમીમાંથી રાહત નહીં મળે અને આગામી દિવસોમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધી શકે છે. ચાર દિવસ બાદ રાજ્યના તાપમાનમાં વધારો થવાની પણ આગાહી કરી.
जो सौराष्ट्र एंड कच्छ का कोस्टल रीजन है, इसमें आपका डिस्कम्फर्ट रहेगा due to hot and humid air incursion.
હવામાન વિભાગે જણાવ્યું કે વિન્ડ પેટર્ન બદલાઈ છે, જેની અસર તાપમાન પર પણ જોવા મળી રહી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ પવન ફૂંકાશે. આ ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે ગરમીને કારણે અકળામણ અનુભવાશે. આગામી સાત દિવસ હવામાન સૂકું રહેવાની અને વરસાદની સંભાવનાઓ ન હોવાનું પણ જણાવવામાં આવ્યું.
રાજકોટ જિલ્લાની ધરતી ધણધણી, શાપર નજીક ભૂકંપના આંચકા અનુભવાયા.
રાજકોટની ભાગોળે આવેલ શાપર નજીક ભૂકંપનો આંચકો અનુભવાયો. શાપર, વેરાવળ અને આસપાસ વિસ્તારમાં આંચકાની અનુભૂતિ થઈ હોવાનું સામે આવ્યું. આ ભૂકંપના આંચકાની તીવ્રતા બે પોઈન્ટ નવ મપાઈ હતી. બપોરે બે વાગ્યાની આસપાસ અચાનક આવેલા ભૂકંપના આંચકાના પગલે સ્થાનિક મહિલાઓ અને બાળકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાજકોટથી સોળ કિલોમીટર દૂર નોંધાયું છે. ભૂકંપનો આંચકો પડવલા ઔદ્યોગિક વિસ્તારમાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થયો, જેમાં જોઈ શકાય છે કે આંચકો અનુભવાતા જ કેમેરામાં ધ્રુજારી આવે છે. ઉલ્લેખનીય છે કે ભૂકંપના આંચકાની તીવ્રતા સામાન્ય હોવાને કારણે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ બપોરના સમયે આરામ કરી રહેલા નાગરિકોમાં ફફડાટ ફેલાયો હતો.
અનેક સ્થળોએ ચોરીને અંજામ આપતી ટોળકીના બે આરોપી પોલીસ પકડમાં આવ્યા, સુરતમાંથી ઝડપાયા.
ઘરફોડ ચોરી કરતી આંતરરાજ્ય ટોળકીના બે રીઢા ગુનેગારોને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. રાજકોટમાં સોના ચાંદી સહિતના ઘરફોડ ચોરીના ગુનામાં કુલ દસ લાખથી વધુના મુદ્દામાલ સાથે આરોપીઓ ઝડપાઈ ગયા. આરોપીઓ મધ્યપ્રદેશના ખારગૌન પોલીસ સ્ટેશનના લૂંટના ત્રણ ગુનામાં ફરાર હતા, તો બે મહિના પહેલા આરોપીઓએ મહારાષ્ટ્રના ધુલિયામાં પણ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો. અલગ અલગ મોડસ ઓપરેન્ડી અપનાવી આરોપીઓ ઘરફોડ ચોરી કરતા હતા. આ આરોપીઓ મધ્યપ્રદેશના ખારગોન પોલીસ સ્ટેશનમાં લૂંટના ગુનામાં નાસતા ફરતા હતા. બીજી તરફ રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મકાનમાંથી સોના ચાંદીના ઘરેણાં, લેપટોપ તથા કેમેરા સહિતનો કિંમતી સામાન પણ ઉઠાવી ગયા હતા, જેથી પોલીસને આરોપીઓની શોધ હતી. આ દરમિયાન ગેંગના બે સભ્યો સુરત વિસ્તારમાં ફરી રહ્યા હોવાની બાતમી સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી હતી. પોલીસે આ દિશામાં તપાસ તેજ કરતા ઊન પાટિયા વિસ્તારમાં આવેલા ભીંડી બજાર ખાતેથી બંને આરોપી ઝડપાઈ ગયા. પકડાયેલા આરોપી પાસેથી સોના ચાંદીના દાગીના, લેપટોપ, કેમેરો સહિત દસ લાખ રૂપિયાનો મુદ્દામાલ મળી આવ્યો. પોલીસે આરોપીઓની વધુ કડકાઈથી પૂછપરછ શરૂ કરી હતી. બંને ભેગા મળીને રાજકોટ શહેર ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બંધ મકાનમાં ઘૂસીને ચોરી કરેલી હોવાની કબૂલાત કરી હતી.
સુરતમાં નકલી ચીજવસ્તુઓનો જાણે કે રાફડો ફાટ્યો, હવે ડુપ્લિકેટ તેલ ઝડપાયું.
લિંબાયતમાં ડુપ્લિકેટ તેલનો થયો પર્દાફાશ. બ્રાન્ડેડ કંપનીના તેલના ડબ્બામાં ડુપ્લિકેટ તેલના ગોરખ ધંધા ચાલતા હતા. વેપારી એસોસિએશને કરેલી ફરિયાદના આધારે પડાયેલા દરોડામાં આ કૌભાંડ ખુલ્યું. સુરતના લિંબાયત વિસ્તારમાંથી ડુપ્લિકેટ તેલ મળી આવતા હડકંપ મચી ગયો. લિંબાયત આવેલ વિજયાલક્ષ્મી સુપર સ્ટોરમાંથી ડુપ્લિકેટ તેલ હોવાની ફરિયાદ વેપારી એસોસિએશન દ્વારા કરવામાં આવી હતી, જેને પગલે પોલીસને સાથે રાખીને આ સ્ટોર પર દરોડા પાડવામાં આવ્યા, જેમાં સાઠ ડુપ્લિકેટ તેલના ડબ્બા તથા અલગ અલગ બ્રાન્ડના બસો પચાસ સ્ટીકર તથા ડબ્બા પર લગાવાતા બસો પચાસ ઢાંકણા પણ મળી આવ્યા હતા. નવાઈ પમાડતી બાબત એ હતી કે ડુપ્લિકેટ તેલનું વેચાણ બ્રાન્ડેડ કંપનીના તેલના ડબ્બામાં કરવામાં આવી રહ્યું હતું. વેપારી એસોસિએશનના પ્રમુખે તેલનો ડબ્બો નકલી છે કે અસલી તે તપાસવાની ટ્રીક નાગરિકોને સમજાવી હતી. મહત્વનું છે કે સુરતમાં ખાદ્ય પદાર્થમાં વધી રહેલી બનાવટી અને નકલી વસ્તુનો કારોબાર ફૂલ્યો ફાલ્યો હોય એમ લાગી રહ્યું છે, કેમ કે હાલમાં જ અહીં ડુપ્લિકેટ શેમ્પૂ અને ગુટખાનો ગોરખ ધંધો પકડાયો હતો.
સુરતમાં મસાલાની સિઝન સાથે પાલિકાનું ફૂડ વિભાગ એક્શનમાં, મરી મસાલાના વેપારીઓને ત્યાં સેમ્પલ લેવાયા.
સુરત શહેરમાં ઉનાળાની શરૂઆત સાથે જ મસાલાની સિઝન પણ શરૂ થઈ છે. ભૂતકાળમાં કેટલીક જગ્યાએ મસાલામાં ભેળસેળ હોવાનું બહાર આવ્યા બાદ આ વર્ષે મસાલાની સિઝન શરૂ થતાની સાથે જ પાલિકાના ફૂડ વિભાગે દરોડા પાડ્યા. મસાલાના વેચાણ કરનારા વેપારીઓને ત્યાં સેમ્પલ લઈને ચેકિંગ માટે પાલિકાની લેબોરેટરીમાં મોકલી આપ્યા છે. સુરત પાલિકાના ફૂડ વિભાગ દ્વારા છેલ્લા કેટલાક વખતથી ખાણીપીણીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં તપાસ કરીને સેમ્પલ લઈને ચકાસણી કરે છે. હાલમાં સુરતમાં મરી મસાલાની સિઝન શરૂ થઈ છે. ગૃહિણીઓ આખા વર્ષના મરી મસાલા ભરે છે. તેમાં પણ હાલમાં સુરતના અનેક જગ્યાએ ખુલ્લી જગ્યામાં મસાલાનું વેચાણ થઈ રહ્યું છે. સુરતમાં વેચાતા મસાલા આરોગ્યપ્રદ છે કે નહીં અને ગુણવત્તાવાળા છે કે નહીં તેની ચકાસણી માટે આજે સુરત પાલિકાના ફૂડ વિભાગે સાત ટીમ બનાવી હતી. દરેક ઝોનમાં તપાસ હાથ ધરવામાં આવી. મરી મસાલાના વેચાણ કરતા વિક્રેતાઓને ત્યાંથી હળદર, મરચા, ધાણાજીરું સહિતના મસાલાના સેમ્પલ લેવામાં આવ્યા. આ સેમ્પલ પાલિકાની ફૂડ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા છે. તેનો રિપોર્ટ આવ્યા બાદ ખબર પડશે કે મસાલા ભેળસેળવાળા છે કે નહીં.
સાળંગપુરમાં હનુમાન જયંતિને લઈને તડામાર તૈયારીઓ, દાદાને પાંચ હજાર કિલો ફૂલોનો કરાશે અભિષેક. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ખાતે હનુમાન જયંતિની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવશે, જેને પગલે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કષ્ટભંજન દેવ મંદિર ખાતે એકવીસ એપ્રિલથી ત્રેવીસ એપ્રિલ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે, જેમાં એકવીસ એપ્રિલે પૂજન તેમજ બાવીસ એપ્રિલના રોજ સવારે અગિયાર કલાકે કેરીનો ભવ્ય અન્નકૂટ દાદાને ધરાવવામાં આવશે. જ્યારે સાંજે ચાર કલાકે ચોપન ફૂટની કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિને પાંચ હજાર કિલો પુષ્પનો અભિષેક કરાશે. સાથે જ ડાન્સનું પણ આયોજન કરાયું છે. તો સાંજે અગ્નિપૂજા અને મહાઆરતી બાદ ભવ્ય આતશબાજી અને લાઇટિંગનો શો પણ યોજવાનો છે. જ્યારે ત્રેવીસ એપ્રિલના સવારે પાંચ કલાકે મંગળા આરતી, સવારે સાત કલાકે મારુતિ યજ્ઞ, કેક કટિંગ, છડી પૂજા અને અન્નકૂટ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાશે. મહત્વનું છે કે ઉનાળો હોવાથી તડકામાં હરિભક્તોને તકલીફ ના પડે તે માટે છાશ, શરબત, પાણીની પરબ સહિતની વ્યવસ્થા મંદિર વિભાગ દ્વારા કરવામાં આવી છે. દ્વારકામાં ઠાકોરજી અને રૂક્ષ્મણીજીના વિવાહ મહોત્સવ, જગત મંદિરથી વાજતે ગાજતે યોજાયો વરઘોડો.
ઠાકોરજી અને રૂક્ષ્મણીજીના વિવાહ મહોત્સવનો પ્રારંભ થયો. ઠાકોરજીના વરઘોડાના હૈયે હૈયું દળાય તેવા દ્રશ્યો જોવા મળ્યા. જગત મંદિરેથી વાજતે ગાજતે વરઘોડો નીકળ્યો, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા. માધવપુર ઘેડની જેમ જ દેવભૂમિ દ્વારકામાં ભગવાન શ્રીકૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહ મહોત્સવનો ધામધૂમથી પ્રારંભ થયો છે. જગત મંદિરેથી ભગવાન દ્વારકાધીશ અને રૂક્ષ્મણીજીના વામન સ્વરૂપનો વરઘોડો વાજતે ગાજતે નીકળ્યો હતો, જેમાં મહિલાઓ ગરબે ઘૂમતી નજરે પડી હતી. તો રૂક્ષ્મણી મંદિરે છપ્પન ભોગ મનોરથ પણ યોજાયો હતો, જ્યારે આજે રૂક્ષ્મણી મંદિરે ઠાકોરજીના રૂક્ષ્મણીજી સાથે લગ્ન ધામધૂમથી ઉજવાશે. ઉલ્લેખનીય છે કે વર્ષોની પરંપરા મુજબ ઠાકોરજી અને રૂક્ષ્મણી માતાજીના વિવાહ બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કરવામાં આવે છે. આ પ્રસંગે દ્વારકા સહિત આસપાસના અનેક શ્રદ્ધાળુઓ પણ આ લગ્ન પ્રસંગમાં ઉપસ્થિત રહે છે અને જગતના નાથના દર્શન કરી ધન્યતા અનુભવે છે.